ભરૂચ શહેરમાં સાંજના સમયે તીવ્ર પવન સાથે આવેલા વાવાઝોડાએ ભારે નુકસાન પહોંચાડ્યું છે. કાળા ડિબાંગ વાદળો સાથે શરૂ થયેલા વરસાદે શહેરના અનેક વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવી નાખ્યો હતો. મક્તમપુર વિસ્તારમાં એક વૃક્ષ રસ્તા પર પડી જતા વાહન વ્યવહાર સંપૂર્ણપણે બંધ થઈ ગયો હતો. આ અંગેની જાણ થતાં જ સી ડિવિઝન પોલીસ મથકમાં નવા આવેલા પીઆઈ એવી પાણમિયા પોતાની ટીમ સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને પીઆઈ સહિતના પોલીસ કર્મચારીઓ પોતાના હાથમાં કુલ્હાડી લઈને વૃક્ષની ડાળીઓ કાપવાનું શરૂ કર્યું હતું. આ કામગીરીમાં ભાજપના જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી અને તેમની ટીમ પણ સહયોગ આપ્યો હતો. સૌના સહિયારા પ્રયાસથી રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો અને વાહન વ્યવહાર પુનઃ શરૂ કરવામાં આવ્યો હતો. ત્યારથી પસાર થતા નાગરિકોએ પોલીસની ત્વરતા અને સેવાભાવી કાર્ય સાથે સંસ્થાએ પ્રશંસા કરી હતી. વાવાઝોડાની અસરથી શહેરના અનેક વિસ્તારોમાં પણ વીજો થાંભલાઓ ધરાશાયી થયા હોવાના અહેવાલ મળ્યા છે. Jitu Rana, Divyang News, Bharuch.